તો રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક ચપટી મીઠું નાખી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી બધી મનોકામના પૂરી થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. જે મનોકામના મોટી પૂજા અર્ચના કરવાથી પૂર્ણ નથી થતી, ત્યાં એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી પૂરી થાય છે. આ મીઠાનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ ચોક્કસ મળ્યું છે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે જાણીએ આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે, કોને કરવાનો છે, કયા સમયે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ તે અંગેની તમામ માહિતી આપીશું. જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. આ એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી તમને ચોક્કસથી ફળ મળશે. તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને કોને કરવાનો છે. તો આ એક ચપટી મીઠાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? આ તમારા જીવનમાંથી દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા માટે, માતા લક્ષ્મી પાસેથી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવે છે. જો કોઈ માતા બહેનો પોતાના ઘરની સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી બહેનોએ ખાસ કરીને આ મીઠાનો ઉપાય કરવો જોઈએ, કારણ કે માતાઓ ઘરની લક્ષ્મી હોય છે અને જ્યારે ઘરની દેવી લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું ફળ ખૂબ જ ઝડપથી અને મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી ભલે તે વડીલ હોય, નાનો હોય કે તે કોઈ પણ વ્યક્તિ હોય, તે વ્યક્તિએ એક ચપટી મીઠાનો આ ઉપાય કરી શકે છે, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ બહુ જલ્દી મળશે. તો ચાલો હવે સમજીએ કે આ એક ચપટી મીઠાનો ઉપાય કેવી રીતે કરવાનો છે અને આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો આ ઉપાય તમે સાંજના સમયે અને સવારના સમયે કરી શકો છો, કોઈ પણ દિવસે કરી શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી, કારણ કે આ એક ચપટી મીઠાનો ઉપાય ખૂબ જ ખાસ ઉપાય છે. જો તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા હોય, જો તમે આર્થિક સમસ્યાઓને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણી મહેનત કરો છો પણ નિષ્ફળ જાઓ છો, કોઈ કાર્યમાં નિષ્ફળતા અનુભવી રહ્યા છો, તો આ એક ચપટી મીઠાનો ઉપાય કરવાથી તમારી દરેક સમસ્યા દૂર થશે. એ ઉપાય વિશે જાણીએ તે પહેલાં કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો, સાથે આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.
તો ચાલો હવે જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે. જે લોકો તેમના કામમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે, કાર્ય કરવા માટે પ્રયત્ન કરો છો પણ સફળતા મળતી નથી, જો તમને વારંવાર સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો હોય તો તમારે શું કરવાનું છે? થોડુંક સિંધવ મીઠું લ્યો. હવે આ સિંધવ મીઠું સફેદ કપડામાં એટલે કે નાના રૂમાલમાં રાખવાનું છે અને તેને સારી રીતે બાંધી લ્યો. તમે જ્યાં પણ રહો છો અને જ્યાં પણ કામ કરવા જાઓ છો ત્યાં મીઠું હંમેશા તમારી સાથે રાખવાનું છે. આ ઉપાય કરવાથી તમે જોશો કે તમારા જીવનમાં સમસ્યાઓ આવી રહી હતી તે તમામ પરેશાનીઓ દૂર થઈ જશે. અથવા તો તમે કંઈક પ્રાપ્ત કરવા માંગતા હતા પરંતુ તે પ્રાપ્ત કરવામાં અસમર્થ હતા, તો આ ઉપાય કરો અને તમે તમારા જીવનમાં તેનો ચમત્કાર જોશો. તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. જો તમે આ ઉપાય કરો છો તો સમજી લો કે તમને માતા લક્ષ્મીજીનો આશીર્વાદ મળે છે કે તમારા ઘરમાં નિર્ધનતા અને દરિદ્રતા ક્યારે નથી રહેતી, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં મીઠું ખૂબ જ અસરકારક છે. તમને જણાવી દઈએ કે મીઠું તમારા જીવનમાંથી નકારાત્મકતાને સંપૂર્ણપણે દૂર કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અને જય માતાજી જરૂરથી લખજો. તો રાત્રે ઘરમાં આ જગ્યાએ ચૂપચાપ એક